બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા પંદર સત્તર દિવસ જેવું થયું છે એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી અને મારો સન છે એ પણ અત્યારે દસમા ધોરણમાં ભણે છે એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે એટલે મેં રાજીનામું આપ્યું છે તમારી પાસે સેનો ચાર્જ છે ને કઈ રીતે આખી પ્રોસેસ હોય રાજીનામું રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે અને અત્યારે મને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાહેબે આપેલો છે એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલા એ પણ મેં લખી લેખિત આપેલું છે વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે ઓફિસરો પણ ઘણા ઓછા છે તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એને થોડોક તણાવ તો જ છે કારણ કે વર્કલોડ બહુ છે રાજકોટની અંદર જોઈએ તો ફાયર સ્ટેશન અત્યારે હાલમાં આપણા રાજકોટ મહાનગરપાલિકાના સાત ફાયર સ્ટેશન ગાંધીનગરથી ગ્રાન્ટેડ છે અને સંચાલન તેનું અહીંયા આપણા કોર્પોરેશન દ્વારા થાય છે એટલે આમ જુઓ તો આપણે આઠ ફાયર સ્ટેશન ગણી શકીએ અને જે વોર્ડ વાઇઝ ખરેખર ફાયર સ્ટેશન હોવા જોઈએ તો એ થોડા સ્ટેશનો ઓછા છે એટલે એના માટે પણ આપણી જે અધિકારીઓની ટીમ છે એ જુદા જુદા વોર્ડમાં સર્વે કરી અને ઝડપથી ફાયર સેશન બનાવવા માટેની કાર્યવાહી યાદ ધરેલી છે સ્ટાફમાં અત્યારે ઓમ જો તો લગભગ જે કાંઈ મંજૂરી મંજૂરી મળેલી હતી ફાયર ઓપરેટર ઓફિસર એમાં થોડી થોડી ઘટ જોવા મળે છે અંદાજે મારા અંદાજે લગભગ પચીસ થી ત્રીસ ટકા જેવી ઘટ છે બીજી બાજુ બિલ્ડિંગો બનતી હોય છે એ તો બધા નવા કન્સ્ટ્રક્શન હોય છે એટલે ઇક્વિપમેન્ટની ખરીદી પણ અમારે અત્યારે હાલમાં પ્રોસેસમાં જ છે એટલે એ પણ અમે જે કાંઈ ફાઇલની પ્રોસેસ અથવા ગ્રાન્ટ કે વોટ જે કાંઈ છે એ ફાયર સેફ્ટીના સાધનોની રિક્વાયરમેન્ટ પણ છે એટલે એ પણ અમે ફાઇલ ઉપર મૂમેન્ટ તો ખાસ કરીને કોઈ રાજકીય દબાવ કારણ કે આપણે ઇન્ચાર્જ ફ્રી ફાયર ઓફિસરનો ચાર્જ લીધો ત્યારબાદ કોઈ રાજકીય દબાણ આવ્યું અથવા નો એનો સી ઇસ્યુ કરવામાં પ્રશ્નો થતા હોય શું શું માનો છો સાહેબ આ કોઈ કારણથી રાજીનામું આપ્યું છે ના રાજીનામું આપવાનું કારણ કોઈ પોલિટિકલ કે પ્રેશર કે એવું તો કંઈ છે નહીં બરાબર મારી પોતાની હેલ્થ અને ફેમિલીનું જે મારે જોવાનું છે એના લીધે

બરાબર ત્રણ મહિનાનો નોટિસ પીરિયડ ને એ પણ હું ભરીને પછી રિલીવ થાય